રુ વત્તા દ્ર વત્તા અક્ષ, રુદ્ર વત્તા અક્ષ. રુદ્રની કાલે વાત કરી, પણ રૂ એટલે રુગ્ણ, સંતાપ, અપવિત્રતા, ક્લેશ, દ્વેષ. દ્ર એટલે દ્રવીભૂત કરે, ડાયલ્યુટ કરે, એ રુદ્ર. અને મારી તમારી આંખ ખોલી નાખે એ રુદ્રાક્ષ. ઘણી બધી રુદ્રાક્ષની વાત છે. જય રુદ્રાક્ષ જ્ઞાન ગુણ સાગર, જય રુદ્રાક્ષ જ્ઞાન ગુણ સાગર. રુદ્રાક્ષ એટલે અમરા ભૂતનાશન અરક્ષા નીલકંઠક્ષા, એનું નામ પાવન, પુષ્પચન્મરા, સર્વક્ષા, શિવક્ષા, શિવપ્રિય, ત્રિનમેરુ, શિવનેત્રબિંદુ, રુદ્રાક્ષ, રુદ્રાખ્યો, રુદ્રાક્ષમ, અક્કમ ઇરાતાઈ ઇરુતિરકમ, કૌરીચંગામણી, ઉરુતિરકમ, રુદ્રાચલુ, અનેક પ્રકારે ક્ષેત્રીય ભાષામાં એને ઓળખાય છે. અંગ્રેજીમાં જો જાણવું હોય તો, બોટનિકલ રીતે જવું હોય તો Elaeocarpus ganitrus Roxb, as per classification of Bentham and Hooker. પણ એના ક્લાસ અને સબ ક્લાસમાં ન જવાય. રુદ્રાક્ષ એટલે સાક્ષાત મહાદેવ. વેદવ્યાસ કહે છે, એતદ રુદ્રાક્ષ ફલમ ચ. ભગવાન શંકરનું મન ક્ષુબ્ધ થયું, આંખ ખુલી અને આંખમાંથી જલબિંદુ પડ્યા, એમાંથી વૃક્ષ ઉત્પન્ન થયા. એના જે ફળ હતા એ ભગવતી જગદંબા ગિરિજા મા પાર્વતીને ગમ્યા, એટલે હાથમાં લીધા અને મહેબૂબ કી હર ચીજ મહેબૂબ હોતી હે, ભગવાન પાસે ગયા, પ્રભુ આ મને બહુ ગમે છે. એટલે ભગવાન મહાદેવે કીધું જાવ અને વૈષ્ણવોને આપજો. કથામાં ધ્યાન આપજો. પ્રગટ્યા ભગવાન રુદ્ર મહાદેવની આંખમાંથી, ગમ્યા મા ભગવતી જગદંબાને, વહેંચણી કરવાની વાત આવી તો કે વૈષ્ણવોને આપી દો.
આપણે બધા વૈષ્ણવોને ઠાકોરજીને માનીએ, કૃષ્ણ પરમાત્માને માનીએ, પણ આ સંસારમાં વૈષ્ણવની યાદી બનાવીએ આપણે તો સૌથી મોટો વૈષ્ણવ કોણ? વૈષ્ણવાનામ યથા શંભો. વૈષ્ણવની યાદી બને તો સૌથી પહેલા ભગવાન મહાદેવનું નામ આવે છે. આજે પણ તમે શ્રીનાથજીમાં જાઓ તો રાજભોગ લાગે, તૈયારી થઈ જાય અને એકલિંગજી મહાદેવને બોલાવવામાં આવે, બાબા આવો તો અમારો કાનુડો પ્રસાદ ભોગ ગ્રહણ કરે. એટલે આ ત્રણેય પરંપરામાં વૈષ્ણવો માટે, શૈવો માટે અને શક્તિના ઉપાસકો માટે રુદ્રાક્ષ સર્વોત્તમ છે. પ્રત્યેક રુદ્રાક્ષ સ્વયં શિવલિંગ. એક રુદ્રાક્ષ પર જલાભિષેક કરવામાં આવે એટલે શિવનો અભિષેક થાય, શિવલિંગનો અભિષેક થાય. રુદ્રાક્ષો મમ લિંગ મંગલમ ઉમે. શંકર ભગવાને કીધું, દેવી, આ રુદ્રાક્ષ એ મારું મંગલમય શિવલિંગ છે. રુદ્રાક્ષ હંમેશા સાથે રાખવો, સંભવ એટલા રુદ્રાક્ષ પહેરવા.